કટારાભાઈ તેમજ આ ભાઈ હમણાં કોઈ પારગીના જોહાર, જય આદિવાસી. આ ડુંગરાની અંદર વેસવા જેને બોરિયા કહેવાય, બોરિયા, અને બોરિયાના અલગ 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 ગામો, 11 ગામો નાના મોટા. ભાઈ જરીક બેહવાય તો બેહી જાઓ, મારે છાતી પર ઉભા રહ્યા એમ લાગે મને. પાછા હું હવાઈ રહ્યો એમ, બીજું કાંઈ નહીં. પછી કહેતા ને પ્રવીણભાઈ કાંઈ કીધું નહીં એમ. એ તમામને લોકોને, ગામોવાળાને ખૂબ ખૂબ આભાર કે ગામના ભાઈઓએ જે કામ કર્યું છે એ કામ ઐતિહાસિક કામ કર્યું છે કે શહેરા તાલુકાની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઉજવાતો તો ગામે ગામ, પણ એકવાર નક્કી થયું કે વિશ્વ આદિવાસી દિવસ શહેરોમાં તો થાય, પણ શહેરમાં આદિવાસી રે ખરા? નોકરી કરે ઈગાસ રે, બાકી બીજા બધા આદિવાસી કઈ રે? ગામમાં. અને ગામમાં જે રે એ કોણ હે? તે આદિવાસી હે. અને એને સમજાવવા પડે અને એને તૈયાર કરવા પડે. એટલે આ બોરિયા ગામના આયોજક સમિતિએ તમારી માટે આ આયોજન કર્યું છે. વિશ્વ આદિવાસી દિવસ. પેલી બેને કીધું એમ કે કેમ બીજા સમાજના વિશ્વ સમાજનો દિવસ જાહેર કર્યો, કેમ આદિવાસીનો? બહુ ગર્વની વાત છે કે આદિવાસીનો દિવસ આ ગુજરાતે નહીં, આ ભારતે નહીં, પણ આખા દુનિયાએ નક્કી કર્યું છે. એટલે આખા દુનિયામાં આદિવાસી રે એ વાત નક્કી થઈ ગયું. તો આદિવાસીનો દિવસ ઉજવવાનો કેમ આવ્યો કે આદિવાસી કેમ આદિવાસીનો દિવસ ને આદિવાસી બચે તો આ દુનિયા બસે. ધ્યાનથી સાંભળજો, તમારી વેલ્યુ કેટલી હે, તમે કોણ હો, તમારી ઉપર આખી દુનિયાએ ચિંતા કરી કે આ લોકો જીવે તો આખી દુનિયા જીવે. આ જે આદિવાસી એ જીવે, આપણને તો ખબર નથી તે કે આખો વિશ્વ આદિવાસી. 1984માં નક્કી થયું કે આ દુનિયાને કોઈ બચાવી શકે, આ દુનિયાને કોઈ જીવાડી શકે એવું કોણ?
તમે જોતા હો કે કંઈક પૂર આવે હે, પૂર આવે કે આવતું? કેટલા મનખા મરી ગયો, કંઈક આખા આખા ડોંગરા હળગી જાય, એવું કેમ થાય? તે કે આદિવાસી એક ઈ આખી દુનિયાને જીવાડે એવો હે. આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી ઈ જીવે, જીવો અને જીવાડો એવી સંસ્કૃતિ વાળો આદિવાસી. કેમ કે આદિવાસી હે એ કીધાડે કોઈના પર હુમલો કરતો નથી. જીવો અને જીવાડો. ઉદાહરણ તરીકે આ જંગલને આદિવાસી પોતાનો બાપ કીધો હે, આસમાનને પેલી બેને કીધું બાપ કીધો, આ ધરતીને માતા કીધી હે. આદિવાસી નદીને પણ માતા કીધી હે, આ પહાડોને પણ દેવ કીધા હે. જો આદિવાસી રહેતા હોય આ રે અને જો હમણાં બીજી સંસ્કૃતિ વાળા પથરા ખડી ખડીને લઈ જાય, એવા આપણે થઈ જ ગયા હોત, ત્યાં ડોંગરા હોત, આ ડોંગરા હોત, બીજા ખણીને લઈ ગયા ને લઈ જાય. આપણે શું કરજે? એને હાસવી રાખજે છે. કેમ કે આપણે ટોરસ હરે, ડોંગરાને લીધે વહરાત આવે, વૃક્ષો આવે, વૃક્ષોને લીધે વહરાત આવે. તે આપણા લોકોએ આ ડોંગરાના નદીને હાસવવાનું કામ કર્યું. આપણે ક્યારે નદીને વગાડી નથી, આપણે ક્યારે નદીને વગાડી નથી. કીધાડે નદીમાં બુકાજી મને પાણી પીધું હે? આમ કરીને પાણી પીધું કીધાડે? નદીને ટીકે કિયાળું કાઢ્યું કે કાઢ્યું? નદીને ટીકે કુવા કાઢ્યા કે કાઢ્યા? એટલે કીધાડે નદીને વગાડો કરતા નથી. લોકો નદીનો સફાઈ અભિયાન ચાલુ કર્યું છે. અરે તમે અમારો સફાઈ અભિયાન નીકાળો, અમે તો બાપ દાદા વર્ષોથી સફાઈ કરતી આવી છે. નવું કાંઈથી નવા લોકોને હિકાડે. આ ડુંગરો બચાવો, જંગલ બચાવો, અમે તો વર્ષોથી બસાવજે છે, બસાવજે કે નહીં આવજે? ને જો આપણે જ કાપવાનું ચાલુ કર્યું હોત તે આ બધું રહ્યું હોત ખરું? વહરાત ડુંગરામાં દવાડ આવે, હળગાવાનું થયું, હમણાં હમણાં લાકડાની જરૂર પડી હે. પહેલા લાકડા, આ ઝાડ હે ને ઝાડ, આ ઝાડ પર હું લાકડું નીચે હુકાઈને પડે ને તો જ રોટલા હારે ચૂલા હારું લઈ જતા હતા. બરોબર કે નહીં બરોબર? કે આખું ઝાડ કાપી નાખતા હતા? આખા વરના લાકડા શું કેમ કે ઝાડ કાપી નાખતા હતા? જંગલમાં જતા, જે હુકો લાકડા પડતા ને એ લઈ આવતા હતા. હાસી વાત કે નહીં હાસી વાત? એટલે આ ઝાડની સંસ્કૃતિને આપણે બચાવવાનું કામ કર્યું આપણે.
આજે ગામ ઘરની અંદર કીડજી નહેરે, આ તમે આદિવાસી કોણ એ તમને યાદ કરાવો. આ ઝાડની વાત કરી, આ ઝાડની અંદર લીમડો હે, હમણાં બ્રશ આવી જાય, બ્રશ આવી જાય ને બટલમ દાંત ઉધા તૂટી જાય, ખબર હે? કહી કહીને કહી કહીને. એ વખતે લીમડાનો ઉપયોગ કરતા હતા, દાંતોડનો. એટલે ડોહજી આજે હે કટ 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 સણા ખાય હે. હમણાં સોરાથી ખાવાતું, સોરાને સણાથી ખાવાતા. એનું કારણ હે કે દાંતોડ સાવતા હતા, અને દાંતોડ સાવતા હતા એટલે એને મજબૂત, એના જો હોબળા મજબૂત રહેતા, ઓહ ઉતારતા. હમણાં ઉલ્યું આવી ગયું હે, એ દાંતોડને ચીરી કરીને ઓ કરે એટલે કડવાશ ખાઈ જાય, શરીરમાં જાય. હવારમાં ઉઠીને તમે લીમડાનું દાંતોડ કરો, તાવ આવતા હતા? તાવ આવે? આવતા એ લીમડાનું દાંતોડ છૂટી તો દવા પીવી પડે. તે લીમડાને યાર હું કરતા હતા? દાંતોડ હરો લીમડો કાપી નાખતા હતા. આપણે દાંતોડ લેવા જતા, લીમડો કાપતા, ડાળું પાડી લેતા હતા. ના, જેટલી જરૂર હે એટલું જ, જેટલું ડાળાને દાંતોડને જરૂર હોય માપીને દાંતોડ પાકતા હતા લીમડા ઉપર. અરે ડો હા કે ના તો કહો, આ સોરા કહે કે આળી આ કેવી વાત એમ કે કાપતા હતા? નતા કાપતા, ખાલી વેત પડીને દાંતોડ તોડતા, કોઈ પણ આને લીમડાને કાપતા નતા. હમણાંની સંસ્કૃતિ શું હે? થળિયામાં જ કાપી નાખે. મારો બાપ હે ગયો લીમડો. મવડાની અંદર આપણે ઝાડ હતા, હજારો વર્ષ સુધી મવડો હાસવતા હતા આપણે. એનો મવડાનું ફૂલ વેચતા અને આપણે એના ટોકળા બનાવીને ખાતા હતા. ટોકળા બનાવીને ખાતા, ખાધેલે કે નહીં ખાધેલે કે નહીં? એટલે એને મવડાને હાસવતા હતા. અરે ખાખરાના પાના, ખાખરાના પાનાને બાજી બનાવી લી તમે, એટલે ખાખરો ઉસારો પડે કે ઉસારો પડે? આવું બોલો, આદિવાસી ઝાડ કાપે કે આદિવાસી ઝાડ હાસવે? હાસવે ને. આ જ વસ્તુ લઈને આ જંગલને કોઈ બસાવે, આ જંગલને કોઈ બસાવે, આ વૃક્ષોને કોઈ બસાવે તો આદિવાસી બસાવે. કેમ કે આદિવાસીને પ્રકૃતિના ઝાડે હાથે લેવા દેવા હે. કેમ કે ખાકરો જતો રહે તો પાન કહા લાવે? ખાકરો જતો રહે તે પીડીકો સબલ કહી પીહે? ખાકરો જતો રહે તે પછી આપણે પડિયા કે કેમ બનાવો? એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું. એટલે ઝાડને કાપતા. અવાજ સંભળાય કે નહીં સંભળાય? બસ તેની સીધે આ આધુનિક કહેવાય. શું કહેવાય? એનો વિશ્વાસ કરાય. એટલે આપણે આપણી વાળી ચાલુ જ રાખવી પડે. એટલે ઝાડા કાપવા વાળો આદિવાસી કે પછી બીજી સંસ્કૃતિ? આ ઝાડાને કોણ હાસવે? ક્લિયર? આવું જીવડું આવે ગામ કેરમાં, જીવડું એટલે કે કીડજી આવે, કીડજી આવે તો આપણે શું કરી જાય છે? બોલજો. ચાલો, આવું આપણા ગામની અંદર, આપણા કેરની અંદર મસરા આવી જાય, લોસા, લોસા, લોસા. તો આપણે શું કરી જાય છે? હમણાં તો એ ભૂલી જાય. શું કરી જાય છે? અને પેલી શું કરે? પેલા સંસ્કૃતિ વાળા શું કરે? દવા છાંટીને મારી નાખે. હત્યા કરે કે નહીં કરતા? અને આવું તે શું આવ્યું? પેલું આટલું પતાકડું આવ્યું અને હળગાવે એટલે ટપાટપ મરી જાય. આવું મેં કહ્યું, આપણી સંસ્કૃતિ મોટી કે પેલી? અને જો ઓલ આઉટ આવે ને, ઓલ આઉટ, અને કેરમાં ઓલ આઉટ લગાડ દો ને, ત્યાં સોરું હુતીલું હોય ને તો હવારે ઉઠે નહીં. All out. Doctor સાહેબ, વાત હાચી કે? એટલે આપણી સંસ્કૃતિ હાચી કે પેલી? વાત ઈ છે. આપણે ઓણ બળદને લઈને ખેડજે કે નહીં ખેડજે? બળદને જોડે બાપ કહેવાય કે નહીં કહેવાય? દહીં દૂધ કાઢીને ખાઈને આપણે ખેડજે કે નહીં ખેડજે? શાકભાજી લાવવું પડે, કઢી બનાવીને ખવાય કે નહીં ખવાય? બોલો, આપણી સંસ્કૃતિ મોટી કે બીજાની? રાઈટ. આ જો વાત કહેવા માંડ્યો, આ દુનિયાની અંદર, આ પ્રકૃતિની અંદર જે વસ્તુ પડ્યું હોય એની થકી આપણે ચાલવા વાળા માણસ છે, બરાબર? આપણે કાંઈ, આપણે જંગલમાં લાકડું કાપી અને ઘેર બનાવી દે છે. વાત હાચી કે નથી? અને આ પેલા શું કરે? ઈટી થાપી, ઈટી, RCC કરે. RCC કરે એટલે શું થાય? આપણા કેરમાં તોપ લાગે, ટાઢ વાગે, અને પેલા માળ, ત્રણ માળનો બંગલો બનાવેલો હોય ને, ઉનાળામાં પંખો ફેરવે અને ચોમાસામાં પંખો ફેરવે. આપણી સંસ્કૃતિ મોટી કે પેલાની? લાઇટ બિલ આવે કે નહીં આવે? આ પોળમાં પોળ આમ નળજે હોય તો હવા જાય કે નહીં જાય? ઉનાળામાં તોપ લાગે? સમજો યાર, જેટલા આપણે સમજ્યા એટલે કાંઈ ભણેલા ગણેલા, ગુરુ મહારાજે કીધું તું કે બાજુ ભણેલા ગણેલા ભૂલે પડે. આપણે પડ્યા. આ જંગલ કાપ્યો, આ લોકોએ પથરા લઈ ગયા, સિમેન્ટ બનાવ્યો. સિમેન્ટ હેની બને? પથરાની. આ ડોંગરા પૂરા કોણ ખાઈ જાય? બીજી સંસ્કૃતિ. અને જંગલ મટી અને શહેર ઊભા થાય. અને શહેર ઊભા થાય એટલે કેવા ઊભા થાય? RCC વાળા. પાછા જે તાર રે એને તોપ જરીક પડે એટલે તોપ જોર લાગે, ટાઢે જોર લાગે. અને વહરાત પડે તો પાણીમાં જાય જ નહીં જમીનમાં. એટલે બુડી જાય કે નહીં બુડી જાય? એટલે આ દેશની અંદર, આ દુનિયાની અંદર આદિવાસી સંસ્કૃતિને હાસવે, આદિવાસીને જીવવો જુગે, આદિવાસી જીવવો જુગે, આ દુનિયા જીવે. એટલે પછી આ જો જંગલ કપાઈ જો, કોરોના આવે કે નહીં આવે?
મરે કે નહીં મરે? શહેરવાળા મરે, ગામડાવાળા મરે, પણ ઓછો મરીએ, બરોબર ને? એ શહેરવાળા ગામડામાં એટલે મારીએ. હે કે નહીં? નહીં તો ગામડાવાળાને કાંઈ કોરોના નડે એવો. આપણે આ દુનિયાની અંદર આદિવાસી જો જીવે તો આપણે જીવહો એમ વિચારી આ આદિવાસીને જીવતા રાખો. 1984ની અંદર અને 1994માં નક્કી થયું કે આદિવાસી દિવસ ઉજવો અને આ દુનિયાને બસાવો. ક્લિયર વાત? એટલે આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહી. એટલે આપણે લોકોએ આપણો દિવસ એટલે હે, બરાબર? હવે શિક્ષણની વાત થઈ ગઈ હે, શિક્ષણની વાત થઈ ગઈ, મુદ્દાની વાત કરો. આદિવાસી, તમે લોકો જાગૃત થાઓ, શિક્ષણ મેળવો, અધિકાર મેળવો. આ જંગલ કેનો હતો પહેલા? આદિવાસીનો. તમે આટલો મારો વાડો, આટલો મારો વાડો એમ કીધો એટલે સરકારે નામે લખી દીધો, બરોબર? બાકી રહ્યો કેને લીધો? સરકારે. તો આપણા લોકોએ, આપણા આ દેશના મૂળ માલિક કોણ છે? આ દેશને ચલાવવાળા કોણ છે? આપણો આદિવાસીનો અધિકાર મળે છે ખરો? આજે જ જાણતા થયા છે, આજે આદિવાસી ભેગા થયા, બધાને ગમ પડી ગઈ. હવે એમ કહું, આ ભણેલા ગણેલા લોકો આજે ચૂપ થઈને બેઠેલા હે, એને ખબર હે કે રોસ્ટર હું, નોકરી હું થાય, એ બધી ખબર હે. આપણે લોકોએ રોસ્ટર હું એટલે રોસ્ટર હું ખબર? એક હાથ માણસ કે 100 માણસ ભરવાના હોય, એક જગ્યા, બે જગ્યા, ત્રણ જગ્યા, 11મી જગ્યા, 13મી જગ્યા કીની ભરાય? આદિવાસીની. પણ હવે ભરાતી? આપણા સોરા ભણેલા હે કે થી? એ જમાનામાં કેવું હતું? એક ગામમાં, એક ફળિયામાં મહિના બે ત્રણ નોકરી લાગતો ને લાગતો? આજે કેમથી લાગતા? જગ્યા બંધ થઈ ગઈ હે? ના, આપણી જગ્યા ભરાતી. આ તમને કાંઈ ખબર નથી, ભણેલા ગણેલા કહેતા નથી, કેમ કે એને કાંઈ કેવા જરે એને બીક લાગે હે. પણ આપણી રોસ્ટરની જગ્યા ભરવી જોઈએ. હવે જગ્યા ભરાતા ભરાતે આદિવાસી ભરાહે. આપણે દેખ્યું કે આદિવાસી એની જગ્યા આપણે નહીં ભરાતા જતા આદિવાસી જગ્યા ખાલી રહે કે નહીં રહે? તારે તાતા નિહાળામાં ને કોલેજોમાં, સ્કૂલોમાં ભરેલા હે. તે કોણ ભર્યા? પૂછવા જા, દેખવા જા, તે લોકો બીજા લોકો આદિવાસી બીજા પરી જા. જે ભીલ કીતા હતા આપણને, ભીલડા કીતા હતા, એ લોકો આજે આદિવાસી સર્ટિફિકેટ લઈને આપણે પણ નોકરી કરે હે.
કેવી રીતે નોકરી કરે? આદિવાસી આ ભીલ હે, એ ભીલ કોઈને કેવાડવું ખરાબ લાગતું હતું એ વખતે. અને એ અલગ પ્રકારના હતા. ઓબીસી ને પણ એના જુગે. પણ આ તો બધા જી જુયા, એ બધા કા જા? આદિવાસી બની જા. આદિવાસી કેવું? એસટી નો દાખલો તો લે, એસટી નો દાખલો તો લે, પણ તો કોણ હે? ભીલ હે એમ કે ના, આદિવાસી. એ માણસ ખોટો હે. હું હે? ખોટો આદિવાસી હે. 6/9/1950 ના દાડે જે માણસથી સીમાંકન થયું, એ જ એસટી હે. કાન ખોલીને સાંભળી દેજો, આ જાગવાની જરૂર હે. આ બોરિયા ગામની અંદર અને શહેરા તાલુકાની અંદર જે લોકો ઓબીસી હતા, મારો ઓબીસી ભાઈને એની જગા મળવી જોઈએ કે નહીં મળવી જોઈએ? આપણે મદદ કરજે. પણ એક આ ઓબીસી ભાઈ આદિવાસીમાં આવે એ સાલે ખરું? સાલે ખરું? અરે સાલે ખરું? તો હોકા બેઠા હો? તમારી જગા લઈ જવાના હે. આદિવાસી બને જમીન હુદા લઈ જવાના હે. આદિવાસી બને તો દાખલા લઈ જવાના. દાખલા લઈ જવાના એટલે તમારે નોકરી લઈ જવાના. આદિવાસી દાખલા લઈ જવા એટલે સરપંચ પદ લઈ જવાનો, ડેલિગેટ પદ લઈ જવાનો, તમારો ધારાસભ્ય હોને કરે. એ જગા કીની હે? આદિવાસીની સીટ આવે તો કોણ ઉભો રે? ગેર આદિવાસી ઉભો રહે, સાલે? સાલે? નહીં બોલો તો હમણાં નિમિષા સુતાર સુધી નોકરી કરે ધારાસભ્ય હે. આપણે ખોટા આદિવાસીનો વિરોધ કરવો જોઈએ કે નહીં જોઈએ? આ જ શિક્ષણ હે, આ શિક્ષણ હે. ખોટો જેની થાળી હે, જેનો પાક હે, એને મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ? ઓબીસી નો પાક હે, ઓબીસી ને મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ? આરા જે ઓબીસી ભાઈઓ હોય એની જગા ભરવી જોઈએ. ઓબીસી ની સીટ આવે તો કોઈ આદિવાસી ફોર્મ ભરે ખરો? ફોર્મ ભરે ખરો? એમાં તો કે તમે તો ઓબીસી થોડા હો. તારે આદિવાસીની સીટ આવે તમે હું કા ભરો? એ પૂછવું પડે કે નહીં પડે? જાગૃત થાવ. આ અહીંયા સૌરાષ્ટ્રની અંદર ડેપ્યુટી કલેક્ટર, મામલતદારો, પીએસઆઈઓ આવતા સમયમાં એસપી થવાના હે. અને એગા બધા કોણ હે? ડુપ્લિકેટ આદિવાસી. એ ડુપ્લિકેટ આદિવાસી, આદિવાસી એરિયામાં કોણ નોકરી કરે? આદિવાસી. અને એગા ડુપ્લિકેટ આવે તમને મેલે ખરા? આજે ખોટો એસટી, ખોટો તલાટી. શું કરવા?
પણ નોકરી બીજા લઈ જતે ગમે ખરું? તો બસ, તો વિરોધ કરવાનું ચાલુ કરવાનું. નહીં હોય તો પ્રવીણ પારગીના અમારા બધા આવી છે, એને હાથી થઈ જવાનું. કાંઈ બોલવાનું નહીં, કાંઈ નહીં, પણ હાથે થઈ જવાનું. તો તમારા સોરાને સર્ટિફિકેટ બસી જહે, મળી તે જાય છે બધાને, બધાને હે. પણ ખોટો એ આગળ એંડે, ખબર કે ખોટો હોય ઈ આગળ એંડે. કહેવાનું સમજી જો ને, જો તમારા આડોશ પાડોશમાં ખોટો હોય ને, કાલે તમારી જગ્યાએ ઉભો રહે, સમજ્યા ને? છોડતા થીવો, નહીં પડે તો મને લખીને નામ આલ દેજો, એનું આપણે કામ ચાલુ કરી દો. પણ મારો દોસ્તાર એમ સમજીને બેહી રહેતા. હા, આવું આપણી મા દીકરીઓ હે એસટી ની, એ પાણી કાં છે? ઓબીસી વાળાને તો બરાબર. ઓબીસી વાળો કારે આપણે એસટી પરણાવે? પીલન તો પરણાવે? હે? તો પીલની છોરી હું કા લઈ જઈગા? હું કા લઈ જઈ ખબર હે? હે?